તો ચોમાસાની સિઝનમાં મચ્છરજન્ય બીમારીમાં પણ વધારો થયો છે. અરવલ્લીના માલપુર ખાતેના ગોહિલના મુવાડા ગામે ડેન્ગ્યુનો કહેર જોવા મળી રહ્યો છે, ત્યારે નાનકડા એવા ગામમાં 30થી પણ વધુ ડેન્ગ્યુના કેસ સામે આવ્યા છે, છતાં પણ તંત્ર દ્વારા કોઈપણ પ્રકારનું એક્શન લેવામાં આવી રહ્યું નથી. ચોમાસાની શરૂઆતથી જ વરસાદી પાણીના ભરાવાના કારણે તેને ઠેર ઠેર કાદવ કિચડના થર સર્જાયા છે. ગંદકી અને સફાઈના અભાવે મચ્છરની ઉત્પત્તિ પણ વધી છે.
અમારા ગોહિલના મુવાડા ગામમાં 50થી 60 જેટલા ડેન્ગ્યુના કેસ છે. અમે જાણ કરી છે આરોગ્યમાં, પણ ત્યાંથી કંઈ કશું આવ્યું નથી. તો આ બધી જાણ કરવા છતાં કશું આવ્યું નથી, તો સરકારનું રહેશે બધું, અગાડી કંઈ થાય તો. અને મચ્છર કાદવ અમારા ગામમાં બહુ થાય છે, તે ગટરની વ્યવસ્થા પણ કશું નથી, તો ગટરની વ્યવસ્થા કરવી જરૂરી છે. મારા વિદ્યાર્થીઓને ઘણા બધા ડેન્ગ્યુ છે.
હું 4 દિવસથી બીમાર છું. મારી જોડે પૈસા નતા, હું દવાખાને નથી ગઈ.
ગામમાં કેટલી બીમારી છે આવી?
ગામમાં ઘરે ઘરે બીમારી છે.
શું માગણી છે તમારી?
અમારી માગણી, અમારે દવા જોઈએ છે. આરોગ્ય કેન્દ્ર આવતા નથી, અમારા ગામમાં નથી આવતા. અમારા ગામમાં બહુ ગંદકી થઈ ગઈ છે.
ગોહિલના મુવાડાની અંદર લગભગ 40થી 50 કેસ છે એવા ડેન્ગ્યુના છે. મેં આરોગ્ય કેન્દ્રવાળા લગભગ એ ગોળીઓ એકલી જ આપી જશે, બીજો કોઈ દવાનો છંટકાવ પણ કરેલો નથી.
તમારા?
મારા બે બાબા છે, બાબાના બાબા બે છે, એણે 8થી 10 દિવસ બહાર દાખલ કરેલા હતા. 40થી 50 વ્યક્તિઓ બીમારીમાં છે અત્યારે.
ચોમાસાની શરૂઆતની સાથે ક્યાંક ને ક્યાંક રોગચાળા ફાટી નીકળવાના સમાચારો મળતા હોય છે, ત્યારે ખાસ કરીને માલપુર તાલુકાના ગોહિલના મુવાડા કે જે ગામની અંદર ઘેર ઘેર બીમારીના ખાટલા જોવા મળી રહ્યા છે. દ્રશ્યમાં સ્પષ્ટ જોઈ શકો છો કે ગામમાં અતિશય ગંદકીના થર જામેલા છે, ત્યારે ક્યાંક ને ક્યાંક જે પાણી ભરાયેલા હોય છે એની અંદર મચ્છરોના બ્રીડિંગ છે એ પણ સંદેશ ન્યૂઝના ગ્રાઉન્ડ રિપોર્ટમાં જોવા મળી રહ્યા છે. ગામમાં નાના બાળકો, વૃદ્ધો, યુવાનો સહિત લગભગ 30થી 35 કેસ એવા છે કે જે લોકોને ડેન્ગ્યુની અસર વર્તાતી હોય એ પ્રકારની જે સમસ્યા લોકોને સામે આવી રહી છે. અમુક લોકોના ડેન્ગ્યુ પોઝિટિવ આવ્યા છે, અમુક શંકાસ્પદ છે, ત્યારે પ્રાઇવેટમાં સારવાર લઈ તેઓ અમુક સાજા થયા છે, ત્યારે કેટલાક જે દર્દીઓ છે હાલ પણ તેઓ આ હોસ્પિટલની અંદર સારવાર હેઠળ છે. આરોગ્ય તંત્રમાં જાણ કર્યા છતાં આરોગ્ય તંત્રના કોઈપણ કર્મચારી આ લોકોની સારવાર અર્થે, સર્વે માટે કે દવાનો છંટકાવ કરવા કોઈ પણ પહોંચ્યું નથી. ત્યારે ગ્રામજનોની માગ રહેલી છે કે આરોગ્ય તંત્ર આ ગોહિલના મુવાડા ગામની અંદર આવે અને વધુ રોગચાળાના ખપ્પરમાં હોમાતું આ ગામને બચાવે એવી સ્થાનિક લોકોની માગ રહેલી છે. શૈલેષ પંડ્યા, SandeshNews, Aravalli.